ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો મિત્રો હાલત તમે જોઈ શકો છો, અટાણે જો વાડીમાં જ ઊભા છે અહીંયા અને સવારનો પોર થયો છે ને હજી સાત વાગ્યા છે અને આપણે પાંચ વાગ્યાના મંડાણા છે. અને હમણાં મિત્રો vlogનું કોઈ જાતનું કંઈ સેટિંગ જ નહોતું, હાવ વાત મૂકી દો. માથે જતા આગાહી છે, આપણે બધી માંડવી પાથરે કરવાની પડી હતી. અને હવે મિત્રો બધી ફાઇનલી થઈ ગઈ, જોઈ લો પાથરો પાથરો કરી દીધો હે. અટાણે જો આ છેલ્લી વરામણ હતી, જો ઓલા બગલાને દેખાય ને એમણું બાકી હતું, એટલે બધું પાથરે કરી દીધું હે મિત્રો. જો આ ભાગે મિત્રો તમને ફાલ દેખાડવાનું વેરું આવ્યું નથી. vlog ટૂંકમાં હે ને ત્રણ ચાર દી થયા ચાલુ જ નથી કર્યા એમ માનો. જોઈ લે આ પડું કાયદેસર બધું પાથરે કરી દીધું. કાલ સવારમાં આમાં મુહૂર્ત કર્યું હતું. અને આ એટલું જો આ સુકાઈ ગયેલ જેવું દેખાય ને એટલું આગલે દી પાડી નાખ્યું હતું. અને આ હે ને સાંજે પાડ્યું હતું, એટલે અહીંથી લીધું હતું મિત્રો. જો અહીંથી લીધું હતું આપણે અને એ વાં સુધી પુગાડ્યું. સાત વાગ્યા ને પાંચ વાગે આવ્યા હતા, સાડા ચાર પૂણા પાંચી. તો જો આ ભાગે કમ્પ્લીટ ભેગો થઈ ગયો છે મિત્રો. હવે બધી આપણે પાથરે થઈ ગઈ, એકેય વાડીમાં બાકી નથી. કાયદેસર બધી એટલે બધી પાથરે થઈ ગઈ છે.
એટલે હવે હે ને એ ટેન્શન નથી, પાથરે થઈ ગઈ. અને ઊંચે આમ પૂરું મિત્રો માથે જતા અગાહીનું કહે છે. જો અગાહી આવીને મિત્રો ફાલ દેખાડ દઉં તમને, ઉમતા દેખાડ્યો નહીં, જો આમ આમાં દેખાય છે ફાલ હારામાં હારો હે, વાંધો કંઈ નથી. ધૂળ ચોઈટી મિત્રો, આ એટલામાં થોડાકમાં ધૂળ લીધી છે એટલે જરાક ધૂળવાળા હે, મેલા ડેડવા હે ટૂંકમાં. તો ફાલ સારો હે અને વલય સારું થયું છે મિત્રો. વરસના બબે આયરું પાથરા કરતા અવારા ચાર ચાર આયરું ને હે, જો કરલ ચાર ચાર આયરું ને ભેગા પાથરા કર્યા એટલે હે ને ભર વારવાની મજા આવે. નકો ઓલા હે ને ઝીણકો ઝીણકો પાથરો હોય ને એટલે ભર વારી વારીને થાકી જાય પાથરા લઈ લઈ. એટલે હે ને અવાર બધી વાડીમાં ચાર ચાર આયરું ને પાથરા કર્યા હે. એટલે ઓલમોસ્ટ બધું આપણે કમ્પ્લીટ પાથરે થઈ ગયું હે, ક્યાંય એટલે ક્યાંય બાકી રહ્યું નથી. એટલે હવે એ એક ટેન્શન ગયું. હવે કદાચ વરસાદ આવે કે સાટા પડે ને તો જમીનમાં હોય ને તો ઉગવાની ને બધી બીક લાગે મિત્રો. આમાં હવે પીડા નથી, જરાક ડૂચો બગડીએ આપણે માંડવી કે ડેડવા કે એ કંઈ ના બગડે. એટલે એ જ મેન ટેન્શન હતું. એટલે હમણાં હે ને મજૂર માણસો ક્યાંય જડતા નથી મિત્રો, અને એવી બધી બાપા મારી હાલતી હતી ને એટલે હા બ્લોક બ્લોગનું કંઈ સેટિંગ નહોતું. હાવ હાંજી એવા કુઈસી મરી વરી આખો દી ભેગી કરી, વરી હાંજી પાડી, વરી આખો દી ભેગી કરી, વરી હાંજી પાડી. એટલે મિત્રો હમણાં એવું બધું કામ હાલતું હતું ને, હા વાત મૂકી દો. પણ આજથી આવું કંઈક નિરાશ થઈ છે, પાથરે થઈ ગઈ એટલે બધી. નકર એ હજી નિરાશ નથી, હજી તો આપણે બધા ભર વારવાના હે, હાલ રાખવાનું છે, એ બધું બાકી છે. તો ટૂંકમાં પાથરે થઈ ગઈ ને એટલે ઓલું ટેન્શન હતું ને એ ટેન્શન વહી ગયું. ટેન્શન નથી કંઈ કે જમીનમાં રહી ગયા છે કે બગડીએ આપણો પાક કે એ કંઈ નથી. ડૂચો બગડીએ કદાચ વરસાદ આવીએ તો, પણ ટૂંકમાં જમીનમાં તૂટી નામે મિત્રો પોળા હું તણાઈ ગયા હતા ને મિત્રો. જો અહીં હેઠા પર આ જરાક બાકી છે એને કારણે ઓલું આપણે વટાણા પાયા હતા ને તો અહીં મોઢું છે ને ત્યાં પાણી નીકળે એટલે આમને આવ્યું હતું. એટલે અહીં છે ને ગારો છે એટલે સાઈન પાડી જ નથી ગારામાં. બાકી જો બધી પાથરે કરી દીધી છે. આમાં કાલ ભર વારો આવે ને તો વરહી હવે આમ લેતા ગયા હતા. આ કટકું પાડ્યું, પછી ઓલું વડું પાડ્યું, પછી ઓલા બે એટલા પાડ્યા, એટલે બધું એમને એમ લેતા ગયા હતા ધીરે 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 ધીરે. હવે ફાઇનલી શેડો આવી ગયો હોય, એ કંઈ ટેન્શન છે નહીં. માંડવી બાબતે બધી ટૂંકમાં પાથરે થઈ ગઈ છે, ક્યાંય બાકી રહી નથી. અને વટાણા આપણા ધીરે ધીરે ઉગે છે. એક જ પાણી કાઢવાનું હતું, એમાં એક પાણી કાઢીને મૂકી દીધું એ મૂકી દીધું. હજી ટૂંકમાં ક્યાંક બાયણે કોટા દેખાય ને ક્યાંક પોળા દેખાય ને એવું બધું દેખાય છે. એટલે બધું ભેગું ટૂંકમાં કામ અટાણ ચાલુ છે, એટલે એવું બધું હાલે છે. બતાવું તમને અટાણ હજી આમ ટૂંકમાં હાયરું ક્યાંય નથી દેખાતી.
જો આ જો કોટાઈ ગયું દીધું, જ્યાં બાયણે નીકળી ગયા, જો જ્યાં નીકળી ગયા. એટલે હે ને જ્યાં રહી આમને જ્યાં રહી. એટલે કાલ કદાચ બાયણે દેખાશે. હજી બાયણે જો આમ આમ જોઈએ ને તો બાયણે નથી દેખાતા. અને હજી આમાં ભેજ છે નામી, જ્યાં રહ્યો નામી ગારો નહીં રહે, એક જ પાણી કાઢ્યું હે તો એટલે એ કંઈ પીડાવાળું નથી. અને આપણે ઓગણચાલીસ ઢગલો મિત્રો તે દુનો આમને અહીં પડ્યો છે, કંઈ કર્યું છે નહીં, એવું બધું છે મિત્રો કામકાજમાં. હાલો તો તમે આગળ મિત્રો vlog માં બન્યા રહેજો. vlog માં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એવું બધું હાલે છે. મારી મમ્મીએ જો હમણાં કાયમ વખીડ્યા લેતા.
વખેડા કાયમ લેતા હો, આજ લેવાઈ ગયો. મત હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારો ભગવાન. અને નવા વર્ષ નહીં, જય શ્રી કૃષ્ણ હો. ચા જ્યાંથી બધાને આમ પૂરી કરે બધાને ભગવાન.
હા હા મિત્રો, કંઈ વેરું જ નહોતું આવ્યું બરોબર. મિત્રો દિવાળી નદીથી માંડવી ચાલુ કરી હતી પાડવી, એટલે હા બધું સેટિંગ બગડી ગયું હતું. કયો મજૂરનું સેટિંગ ક્યાંય હતું નહીં, અને અગાહી હતી ને તે મજૂર આવે એમ હતા એ ના આવ્યા, એટલે બધું માથે આવી પડ્યું. એટલે કરવું પડ્યું બધું તાત્કાલિક કામ. એટલે હવાર હાંજ હવાર હાંજ કરી કરી અને બધી પાથરે કરી નાખી છે. હવે એ કંઈ પીડા છે નહીં. હાલો તો તમે આગળ vlog માં બન્યા રહેજો. જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા બીજા દિવસના નવા નવા vlog માં. તો અટાણે આ વાતાવરણ મિત્રો વાદળછાયું છે, એટલે કંઈ કામ થાય એમ છે નહીં. પાથરાવમાં અને બધેમાં મિત્રો ઘાર કરી ગયો છે. હવે ભરાય વરાય એમ નથી, હવે ભર વારલ નથી, ડેડવાય વીણાય એમ નથી, એવી બધી મિત્રો કાયહું છે. આવું બધું છે. જો અટાણ લોકેશન આ રીતના બધું પડ્યું. અને આપણે વટાણાની મિત્રો આજે હાયરું દેખાય છે જો. એટલે ટૂંકમાં હાવ અતિ બાયણે નથી નીકળી ગયા, પણ જો કાલની તારીખમાં લગભગ નીકળી જાય બાયણે. જે આમ કાયદેસર બેહીનામાં હાયરું દેખાય છે. આપણે પાંચ હાયરું કરી છે વટાણામાં, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ આયરું આપણે વટાણામાં કરી છે. એટલે એક જ પાણી પાયું મિત્રો, બીજું એક પાણી કાઢ્યું નથી. જે આમ ઢારિયું આ પડું છે ને તો એક જ પાણી કાઢ્યું છે, બીજું પાણી નથી કાઢ્યું. એટલે બીજું પાણી કાઢવામાં એમ કહેતા હોય કે વધારે પલ્લી જાય ને તો ઉગવામાં ને કેવરાવે અને ઉતારો ને આવે એવું કહેતા હોય. એટલે આપણે એક જ પાણી કાઢ્યું, બીજું પાણી જ નથી કાઢ્યું. આજ કેટલા દી થયા એ મને બહુ મગજમાં નથી. લગભગ દિવાળીની દી કે એમ છ છ દી કે એમ કિંમત થયા છે જો આના આ વાયુની ને છ દી કે એમ કિંમત થયા છે. છ દીમાં જો હાયરું દેખાવા માંડ્યું. કાલ ટૂંકમાં કમ્પ્લીટ હાવ દેખાઈ જાય હાયરું. આજ હજી જો આમાં પોળા દેખાય છે ક્યાંક ક્યાંક. જો આમ આગળ જોઈએ ને એટલે અહીંયા હાયરું દેખાય છે, પણ હજી ક્યાંક ક્યાંક પોળાય દેખાય છે. એટલે હે ને હજી કાલ કાયદેસર આયરું દેખાય. અને કામમાં મિત્રો આપણે આમનામ જો બધે પાથરા પડ્યા છે, કંઈ કામ થાય એમ છે નહીં, એવો ઘર ગરી ગયો છે ને મગફળી પાથરામાં, વાત મૂકી ગયો, બીજું કંઈ થાય એમ છે નહીં. એટલે એવું બધું મિત્રો કામ આ mavthu આવ્યું ને મિત્રો, હાવ બધું ખેડૂને હાવ દુખી કરી નાખ્યા હે. હવે અમુકને આ બાજુ હજી આમ ભગવાનની દયાથી, દ્વારકાધીશની દયાથી આવ્યો નથી વરસાદ, પણ જ્યાં જ્યાં વૈરો ને મિત્રો અહીંયા હાવ પથારી ફેરવી દીધી એમ માનો, વાત મૂકી દો, હાવ મોઢે કોરીઓ આવીને લઈ લે ને એવું હાવ થઈ ગયું હે. એટલે આમાં અમુક જઈને હતું ત્યારે એ બધા નવરાય થઈ ગયા, અને બાકી જે મોડી ઉપાડીને એને બધાને પાથરા પડ્યા. જ્યાં અહીંયા અમારા પાથરા પડ્યા, એ આમ બધે ભર પડ્યા, આમ પડ્યા, બધે ટૂંકમાં વીસ ટકા ખેડૂત એ કદાચ સાચવી લીધું હે, બાકી એંસી ટકા ખેડૂત મિત્રો હે ને હાવ આવે ને તો નુકસાની થાય છે. એટલે એવું બધું હાલે છે મિત્રો. અને આપણે જો બળદના ગદમ પાછી કોરી ગઈ હતી ને એટલે એમાં મૂકી દીધા હે, એટલે એવું બધું હાલે છે. અને શ્યામ ને મમ્મી ને મિત્રો આટો દેવા ગયા હે, એ પાંચ છ દી થયા હે ગયા એને, તે કંઈ એ હા લગભગ પાંચ છ દી થયા હે ગયા એને. એટલે એવું બધું હાલે છે. અને કામમાં આપણે પાથરે જ કરી નાખી, એવું ભર વરે એમ છે નહીં. આજ બપોર કણે ટ્રાય કરવી જો કંઈક હુકાણું હશે ને ઘાર ઓછો હશે ને તો આપણે ભર વારવાની જો આ કટકામાં ટ્રાય કર્યું. એકાદું કટકુંમાં છે ને ભર વારેલ હોય ને મિત્રો, તો હે ને કંઈ ડેડવા કે કોઈ વીણવું હોય ને તો વીણવા થાય, એટલે એવું બધું હાલે મિત્રો. હાલો તો વ્લોગમાં આગળ બન્યા રહેજો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મિત્રો આવી ગયો આપણો વારો, આપણે બચ્યા નહીં, આવી ગયો આપણો વારો. પાથરે પડી છે મગફળી બધી, અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે, જો બધી પાથરે પડી છે. અને જો અહીં નેવાય ચાલુ થઈ ગયા, જો નામે વરસાદ ઝીકવા માંડ્યો, જો વાં બધા પાથરા પડ્યા. એટલે આપણો વારો આવી ગયો મિત્રો, આપણે બચ્યા નથી જરાય. એ ઉમણોથી હજી ફૂલે ફૂલ આવે છે, જો તમને દેખાતું જો હે, જો આ આંગળી છે અહીંયા ફૂલે ફૂલ મિત્રો વરસાદ આવે છે. અને આપણે જો આ બધું આમને પલ્લે છે, બધું નહીં પણ આમ જો કે બધાને પડ્યું જ છે આમ, એ આમ બધાને અમુકને કંઈક માંડવી ઊભી ને અમુકને ભર પડ્યા ને બધું પડ્યું જ છે હજી એમને. અને આ વાલીડો આવી ગયો છે, અને નામી આવે છે મિત્રો, આમ જો ફૂલે ફૂલ ઘાટું દેખાય છે, અને નામી નામી આવે એમ, એમાં કંઈ બાકી નથી, એવો આવે છે. લ્યો ને સુમાહે આવતો હોય ને એ જ રીતના આવે છે નામી વરસાદ. જે આ વધવા મહિનો દીધો જો ફૂલે ફૂલ આવવા માંડ્યો છે વરસાદ અને પવન થોડોક નામી છે ભેગો, બરોબર. એટલે મિત્રો આવી બધી દશા છે અટાણે ખેડૂની. હવે વાત મૂકી દઈએ, કોઈના મોઢા સામે જોવાતા નથી મિત્રો. હવે બધું હાવ ઠેકાણે થયો થવા આવ્યું અને બગડ્યું ને હવે વાત મૂકી દઈએ. એનું કોઈ શું કેવું ને એ જ કંઈ સમજાતું નથી કે આમાં શું કરવું ને શું ના કરવું. હવે એટલે હા વાત મૂકી દે, હવે ખેડૂતની હાલત બગાડી નાખી મિત્રો. આ જોઈ લ્યો જીતે, આમાં કેમેરામાં ઓછું દેખાતું હશે. જો નેવાન ફૂલે ફૂલ બધું ચાલુ થઈ ગયું. જો યાર આમાંથી પાણી વયું જાય અને ફૂલે ફૂલ હજી આવે એવું લાગે જ છે, જે આમથી નામે આવતો હોય ને એવું આમ. એટલે મિત્રો આવી બધી દશા હે માનો વાત મૂકી દે. હવે બધી મોહમની પથારી ફરી ગઈ મિત્રો. હવે હવે ડેડવામાં હે ડૂચો બગડીએ, પછી ડેડવા બગડીએ, પડામાં મગફળી પડી રહી, કોઈ તૂટી હોય ડેડવા ઉગી જાય બધા. એટલે બધી પથારી મિત્રો અટાણે ફરી ગઈ છે. નામી જો આવી ગયો છે, નામી વરહે છે અટાણે. હવે આટલેથી વયો જાય ને તો એ હજી બહુ અતિ નુકસાની નહીં આવે, પણ જો કે લગભગ તો નહીં જાય, આગાહી હજી ત્રણ ચાર દીની છે, એટલે લગભગ વારો નહીં આવે, ઓલો નહીં આપણે રહી જાય. અટાણે જ જો નામી આવી ગયો છે, નામી કહ્યું ને જો તમને બતાવું તો ને નેવા ચાલુ છે કાયદેસર. અને આખરી અડધી કલાક રહે ને તો સેલા એમ પાણી આવી જાય એવો વરહે છે. એટલે અટાણે નામી જીતે છે, બાકી રામ જાણે હવે આગળ જતા શું થાય. હાલો મિત્રો, જો કે આમાં કોઈ લગભગ બાકી રહી નથી ગયું, ક્યાંક કોઈ ભાગ્યશાળી દ્વારકાધીશની દયાથી કોઈ રહી જાય તો ભલે, બાકી લગભગ આમાં કોઈ બાકી નથી રહ્યું. જે આમ બધે ચાલુ જ છે વરસાદ વાવડ. આપણે ટૂંકમાં ત્રણ ચાર દિવસથી બધે ચાલુ છે, પણ આપણે આજ મુહૂર્ત કર્યું છે, આજ દી સુધી આપણે નતો, પણ આજ આપણે આવી ગયો છે. એટલે આપણે હવે કોરા બોરા રહ્યા નથી, આપણે વારો આવી ગયો છે. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો તમે આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. કેવો વરસે હવે ભલે વરસે, બીજું આપણું અહીંયા કંઈ કામ તો આવે નહીં. મિત્રો વરસાદ વરસીનો વયો ગયો છે અને વાડીમાં ઘુમરા મારી હી હું ધવલભાઈ બે. અને જો એટલું એટલું મિત્રો પલારી ગયો છે, જો પગમાં ગારો સોટવા માંડ્યો, માથે બધું પલારી ગયું છે. જો આમ હેઠે તરીએ જરા જરા પાથરામાં કોરું રહ્યું છે, બાકી બધું પલળી ગયું છે માથે. જે આ બધું માથે બધું પલળી ગયું, જો ગારો થઈ ગયો છે નામી, એવું કરી ગયો છે મિત્રો. હવે ત્રણ ચાર દી પૂરું કંઈ કામ થાય નહીં, અને ત્રણ ચાર દીની આગાહી છે.
એટલે હવે બધું કામ ઠપ થઈ ગયું છે. હલરું વાળાને હલરું, માંડવી પાથરે હતી ને પાથરે, ભર હતા એ ભર, એટલે બધું કામ બંધ થઈ ગયું છે. અને હજી ત્રણ દીની આગાહી છે ને હવે મુહૂર્ત કર્યું એટલે લગભગ તો આવી જ મિત્રો. હવે આવો નહોતું મુહૂર્ત થયું ને તા લગન એમ હતું નહીં આવે નહીં આવે, પણ હવે મુહૂર્ત થઈ ગયું એટલે હવે જોવાય બે ત્રણ દી ગરાય એમ છે જ નહીં. અને આપણે વટાણા પાવા નતા ને પી ગયા જો કાયદેસર. અને જે આમાં તમને કેમેરામાં નહીં દેખાતી હોય પણ નામી લાઈનું થઈ ગયું છે હવે. માથે પોળા હતા ને એ પોળા બધા પલળી ગયા એટલે લાઈનું થઈ ગયું છે કાયદેસર. અને આ બધું આપણે જો વરસાદ આવ્યો ને ત્યાં છે ને બધું ઢાંકી દીધું હતું એટલે એ કાંઈ નથી. જો ભૂકો અને અહીંયા મગફળી પડી હતી, મગફળી નીચે એવી શાલપત્રી છે, ઉપર શાલપત્રી છે, પછી એક તરફારીઓ છે ને પછી આ કાગર છે, એટલે ઘણું બધું ઢાંકલ છે. એટલે આમાં કોઈ પાણીની પલ્લે એવી શક્યતા નથી. પણ તોય છે ને કોરાઠું આવે ને મિત્રો તો અહીંથી આ ભરી મગફળી અને છે ને અંદર નાખી દેવી છે ગમે અહીંયા, એટલે વધારે વરસે કે તો હે ને અહીં જરાક આમ પાણી આવવાની શક્યતા છે આમને, એટલે હે ને ખોટું આમાં નુકસાની ના આવે. હું પલરીએ બલરીએ નહીં તો ખોટી નુકસાની ના આવે, એટલે હે ને એ જે આમ ભરીને નાખી દેવું છે. એટલે એવું બધું મિત્રો કામકાજ હાલે છે. અને ઘરે અહીં પર નવરા બેઠા બેઠા બીબડી વીણવાનું કામ હાલે છે, હવે બીજું કંઈ કામ તો છે નહીં, એટલે એવું બધું હાલે છે. જો આમ બધું પડ્યું છે, અહીંયા બીબડી વીણવાનું કામકાજ ચાલુ છે. જો હવે હાવ નવરા આવજો, બેઠા બેઠા આવું કામ કરીને તો કરવાનું છે, બાકી કંઈ વાડીમાં આરામ છે. બે ચાર દી કંઈ થાય એમ હોય ને તો
બે ચાર દી હું પાંચ દી કરાય નહીં.
પાંચ છ દી મિત્રો ગરાય એમ જ નથી હવે. એટલે હે ને બેઠા બેઠા આ બીબડી છે, જો આ બાસકું ભરેલ છે ને બાસકું ચોખ્ખું કર્યું એ ઉકલીએ તો ઉકલે એમ નથી કંઈ, એટલે એવું બધું છે મિત્રો. અને મારા મમ્મી અટાણે બપોરા કરે છે, બપોરે એની ખાતું નતું, પગ મિત્રો ભર્યા છે, નકર વળી અહીંયા જાઓ. એટલે એવું બધું હાલે છે મિત્રો. આવી નુકસાની કરી ગયો છે, હજી તો આવવાનો જ છે એમ કહે છે બધા. જ્યાં પાણી ભરાઈ ગયા નીચે મિત્રો, માર્ગમાંથી આવ્યું ને એ બધું અહીંયા ગયું, એટલે પાણી બાણી ભરાઈ ગયું છે અને એવો વરહી ગયો છે. જો આ માર્ગમાં પાણી ભર્યું જો રહ્યું, એટલે નામી કરી ગયો છે. લ્યો હાલો તો તમે આગળ બ્લોગમાં મિત્રો બન્યા રહેજો. હેલો ગાઈસ, જો મસ્તીનું અંધારું થઈ ગયું છે અને રાત પડી ગઈ છે.
હા, તો એ હું
અને મિત્રો આ તમે જોવો હો અહીંયા હે ને જનાવર ગયરું છે, જોઈ રહી અહીં બતી કરો તમે ક્યાં નાખ્યું? એ બાપુ વાં નાખી દીધું. જો માં બતી જ કરો અહીંયા, જો જાય.
જ્યારે મિત્રો બતાવવું હોય તો હા, લગભગ આમાં ક્યાંક વયું ગયું, કેમણું ગયું એ વાં ટાંકી પાસે ગયું. જો આ ટાંકી પાસે મિત્રો અટાણે ટાઢાપોરનું જનાવર નીકળ્યું છે. ત્યાં અહીં ગરી ગયું, અહીં ડબલ્યુ ગરી ગયું. આ કૂતરી, આ મિત્રો આ કૂતરી હેરાન કરે. આ વાંથી મારા બાપા અહીં ઘા કર્યો, કૂતરી એટલે બટકું ભરીને આમણું નાખી દીધું. આના છેટું રે આ કેમણું નાખી દે. મિત્રો અહીંયા ગરી ગયું છે, અહીંયા ડબલ્યુ ગરી ગયું. જ્યાં અહીં
અહીંયા તો ઈટું છે.
ઉની કોરાથી જોતા અહીં ગરી ગયું. અહીં મિત્રો લોઢા ને લવરક ને બધું પડ્યું, આમાં દેખાય નહીં. ઝીણકું કઈ હતું આમ તો બહુ વડું જ નહોતું. અહીંથી આમ ગયરું, આમાં ગરી ગયું પણ દેખાય નહીં આમાં ક્યાંય.
પાછું ઉગાડ દઈ મારે
એ કરો તો જો દેખાણું તો કંઈક લાવો. જોઈએ જો કેમણું જાય કેમ ખબર પડે મિત્રો. આમાં બત્તીમાં તમને નહીં દેખાતું. અહીં ગરી ગયું છે. અટાણે ગરમીનું ક્યાંથી નીકળ્યું મિત્રો. અહીંયા ખોસરમાં ગરી ગયું છે, દેખાય એમ નથી મિત્રો. ઓલી ધોયડી કૂતરી છે ને મિત્રો, એની પતરી ક્યાંક છે, આમાં ક્યાંય દેખાતું નથી. ગરી ગયું લાગે આમાં, હવે દેખાતું નથી. અહીંયા આવ્યું હતું મિત્રો આ ઝાડવા પાસે. જો આ બાપુ ખરાપીઓ માર્યો, તુલસી તોડી નાખી. કેવી હતી જાય આ તોડી નાખી. જે અહીંયા ગરી આવ્યું હતું મિત્રો. ખરાપીઓથી ઘા કર્યો ને એમાં તુલસી વડજમાં આવી ગઈ, એમાં તુલસી બટકી ગઈ. અહીં ક્યાંક ગરી ગયું પણ હવે જડે નહીં. આ બધું લોઢા નવ લવરક ને પડ્યું ને એમાં દર હે તો એમાં ક્યાંક ગરી ગયું હવે.
તો આમાં ક્યાંય જડે દેખાય નહીં. વરી માં આવી ઓહરી પાસે તો જો હું બીજું હું. એટલે એવું બધું હોય મિત્રો. હાલો તો મિત્રો, આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઈ. vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog.